જય માતા તમામ ખેડૂત મિત્રો મિત્રો મારું નામ છે ગઢવી ઈશ્વર અને અત્યારે જે તમે બળદની જોડીઓ જોઈ રહ્યા છો તે તમામ ખેડૂત મિત્રોના બળદના વીડિયો અને ફોટાનો એક નવીન વીડિયો બનાવેલ છે અને વીડિયો શોખથી રાખેલ છે. આવા વીડિયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
હે તમે જશોમાના જાયા રે કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે કાનુડા મોહડી વાળા રે. એ લાગો તમે વાલા વાલા, એ લાગો તમે વાલા વાલા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે.